તાલુકાના ભાઠી ખાતે સ્કૂલ બોર્ડની જમીનમાં થયેલા દબાણ બાબતે કરમબેલી પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક યોગેશ પટેલે કાર્યવાહી કરી હતી છેવટે વલસાડ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિએ સદર જમીન ફરી પાછી સરકારી રાહે માપણી કરવા જિલ્લા નિરીક્ષણ જમીન દફતરની કચેરીને આદેશ કર્યો હતો

પણ એ જમીનની માપણી કરતા અમને વીસ ગુથાની સામે ફક્ત છ જ જમીન મળી જેથી તલાટી સરપંચીના આદેશ મુજબ અમે અન્ય થતા બાબતને જાણ કરી હતી અને અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પણ આ બાબતમાં અમને પૂરો સાથ સાકાર આપ્યો હતો એમણે પણ જમીન દફ્તર નિરીક્ષક અને કલેક્ટર સાહેબને પત્ર પાઠવ્યો હતો અને એની એક કોપી અમારા દફતરે રાખવા માટે પણ અમને કીધી હતી ઘણી ઘણા બધા સમય થઈ ગયા છતાં આજ દિન સુધી આ બાબતમાં બીજી અન્ય કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી જમીન વાત કરતા ચર્ચા દ્વારા કીધું કે ભાઈ જે જમીન વિશેનું કામ કરતા હતા એમની ભરતી થઈ ગઈ છે અને એનો કાર્યભાર આજે મારા હાથમાં આવ્યો છે જેથી એમનો કોન્ટેક નંબર મેળવી એમને મને કીધું કે જે કંઈ તમને સાહેબે તમારા સાહેબે તમને પત્ર પાઠવ્યો હોય એ પત્ર જરા મને વોટ્સઅપ કોપી મોકલાવો જેની વોટ્સઅપ કોપી મેં એમને આજ રોજ મોકલાવી દીધી છે એમની સાથે વાતચીત કરતાં એમણે જણાવ્યું હતું કે જે કંઈ પણ દબાણ કરેલું છે અને એવી હૈયા હરપોત આપી છે કે અમે એ બાબતમાં અમે તાત્કાલિક નિર્ણય લઈશું અને તમારું કામ પૂર્ણ કરી આપશું એની ખાતરી આપીશું